અભિભાઈ ભણેશ્વરી વિદ્યાર્થીઓ શું કહેવાય નૈતિક? હોય આ હું
ભગવાનને યાદ કરું છું, પરમદી પરીક્ષા છે, પાસ કરી દેજો.
આપણે આ કઈ નહીં કરવાનું, આપણે એ કરવાનું કે ભગવાન.
કરવું તો જોઈએ ભાઈ, આવું કરવું જોઈએ.
ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર. આજે ફરી પાછો નવો વ્લોગ ચાલુ આપણે કરી દીધો છે સવાર સવારમાં. Super fantastic. હું કામ નથી બોલતા એ તો કયો, પણ હું કામ નહીં કયો તો ખરા.
નથી બોલે. એ મગજ કામ હાલો નીકળો અહીંથી.
હું છું છું હું
ખાઈ લ્યો એટલે કામ આવી નથી આ.
ભાભી એસ કે આધાર ભેગું નથી બોલવું. હું કામ નથી બોલવું કોને ખબર હોય કે કહેતા નથી, ખોલાવે તો ખબર પડે. હું છું હું નહીં તો પણ તો કેમ બોલતા નથી?
કાંઈ નથી એલા ભાઈ, તો નહીં. એ હું કામ બોલ્યો મારું?
હું પણ બોલ્યો, હું બોલો બસ જો તો કરી કેમ નૈતિક ની જેમ રિયાણી
નથી કેવું. હું કાંઈ રિહાણી નથી ભાઈ, જાને હે.
તારથી રિહાણી છે.
આજે ઘેરે પહોંચ્યા છે ને સાથે મામા હોતી આવ્યા છે. મામાને અમે બે ગયા હતા બહાર એક કામે, એટલે મામાને મેં કીધું આજે આપણી ઘેરે જમી લઈને બપોરે કહી તો ગયો તો અગિયાર વાગે તમારે રસોઈ કરી હોય તો સારું. તો મારા મમ્મીનો આ એક ખાવાનું આવ્યું ખબર છે ફરિયાદ, તમારે પરમેનન્ટ ફોન વગર નહીં જોવા મળે. મારા મમ્મી ફોન હારે જ બેઠા હોય આખો દી.
આવો ફોન ન લીધો હોત તો ઓલો વસ્તુ પડ્યો રહે, કઈ ન હોતો. આવો ફોન લઈ લીધો પછી પાછો આમ નહીં કરતા આમ નહીં કરતા, જોવાનું બેઠા બેઠા જોયા.
હા, લઈ દીધો ને પછી પાછા લેવા નથી દેતા કા? જોયા કરો જોયા કરો. અહીંયા ઓલો સોનાલી કપડાનું બેનું ખબર છે,
એ વળાંકમાં.
ત્યાં જ ક્યાંક ગયા હતા. મસ્તીના ટી શર્ટ ઉપર નહીં આટો મારવા. અને યુગ ઓલો યુગ નોકરી કરે પરેશભાઈ.
દુધાત.
હા, એમાં લખ્યું છે સ્ટાફ જોઈ છે. મેં એક વાગ્યા પછી અમારે ત્રણેય લઈ જતા નવરા હોય. મેં તમને આપણે કીધું હોય તો હોય તો એમ જ છે હો ગયા.
વેદાંત જોઈએ છે.
હાલ પરેશભાઈ હાળાનો
આશાન ભત્રીજો યુગ નથી.
નવરા ટી શર્ટ જ કા?
ટી શર્ટ ને પેન્ટ ને બધું છે.
થોડાક લઈ.
આપણે ઓલા પણ નહોતું લેવા સોનાલીમાંથી બ્લેક પેન્ટ નહીં,
હું ગઈ હતી ભાઈ નૈતિકને લઈને નહોતી ગઈ.
તો અહીંયા હવે યુગ છે.
નૈતિકનું માપનું આવ્યું.
હું મામા બે આટો મારવા ગયા હતા. સૂટ કેમ હાથમાં મોટું? હે, આ લોકો બસમાં એસી રાખે કે નહીં, ખાલી ક્લાસમાં જ એસી રાખે છે?
ગરમી લાગે છે. એ ક્લાસમાં નથી રાખતા,
હે, એટલે અભિના ક્લાસમાં આવજો ત્યાં એસી હતી
ચાલુ ન કરે.
તો સાલો ન કરતી એસી શું કામ રાખે?
બીજા સેક્શન હોય ને.
જો સ્કૂલ વાળાને કહી દઉં છું, તમે એસી કાઢી નાખો કે ચાલુ રાખો. ખોટા ખોટા ઓલા આવે વડી વડીલ હું વાલીઓ એને તમે એસી બતાવવાટું રાખો છો
શાક છે.
ને આમાં છોકરા ખીજાય પછી એમ કે કયો માં એમ થોડું હોય કા. અભી અત્યારે ટ્યુશનથી આવ્યો છે અને ટ્યુશનમાંથી એને અત્યારે શું આવ્યું છે, જો આ રિઝલ્ટનું એને ઇનામ આવ્યું છે. ગયા વર્ષે જે નેવ્યાસી ટકા હતા ને, કેટલા, સત્યાસી, એટી સેવન, તો એનું એને બેસ્ટ વિશેષનું પેલું આવ્યું છે.
સત્યાસી.
અને એક બીજું કવર આવ્યું છે. કવરમાં ખોલ ખોલ હરખું ખોલ.
અગિયારસો રૂપિયા.
અગિયારસો રૂપિયા, વાહ ભાઈ વાહ. બોલો, આ છોકરાની પહેલી કમાણી આજ આવી ગયો એવું મને ફીલ થાય છે. એટલે મતલબ મારા ઇનામનો લોકો પ્રોત્સાહન આપતો થોડીક ધનરાશિને એક શિલ્ડ આપ્યું છે. મસ્ત, thank you. કયા ક્લાસીસનું નામ છે? સોરી, મને ભૂલાઈ ગયું. Proton classes. Thank you very much. તમે આવી રીતે છોકરાઓને પ્રોત્સાહિત કરતા રહેજો, અમારા અને તમારા ક્લાસ બધા આવે બધા છોકરાઓને, અને સારું રિઝલ્ટ આવે તેવી શુભેચ્છાઓ તમને. મસ્ત સુગંધ આવવા મળી છે. શું બનાવે છે?
મોહન થાળ.
મોહન થાળ. બીજું શું બનાવવાનું છે? આઠમની તૈયારી ફર્સ્ટ ક્લાસ ચાલુ થઈ ગઈ છે. અને મોહનથાળ, સુગર ફ્રી મોહનથાળ બનાવો છો આપણે?
તાર ખાવ તમે? આ શું
એને ક્યાં ખાવાનું, એને ના પડી ને લસકો
આ તો લસકો. હું હું કઈ ના નથી પાડી હોય એમ કરીને તમે હા બંધ નહીં રખો તા,
અરે
ઘી ખાવા ના નથી પાડી તો ઘીમાં કર્યો.
એટલે કાંઈ વાંધો નહીં, ઘી સાઈડમાં કાઢી નાખે,
આને એટલું ખાવાનું.
ઘી ઘી સાઈડમાં કાઢી નાખે.
ઘીમાં કરેલા એટલું બધું.
અરે વાહ, સુપર મોહનથાળ છે પણ સુગંધ જ એવી આવે છે ને, મજા આવે છે.
અરે હવે છે
હું હું બીજું બનાવો છો? આ એટલું બધું હું પીડ્યું અહીં ડીશ? ખાખરા, સફરજન, કેળા અને સિંગ. હું સિંગ સારું છું ને, આગળ સિંગ લાવતો તો હું
હા જો, આ તો લીલા જ લાગે. આ બોલે એ ઉતાવળે ઉતાવળે બધું બોલે એવું
આજનો વિડીયો આગળ આવ્યો છે ને આપણો, એમાં એક કોમેન્ટ છે, કોઈક સોનલબેન સવાણી કે એવું કંઈક નામ છે. તો એને તમે ઓલું નામ દીધું હતું ને સવારે, કોની ભાખરી, હા, એનું નામ ભોજાવદર ના હતા
અર્જુનભાઈ. હા, લગભગ ગોદાવદર ના હતા.
કે તમે મારા સસરાને ઓળખો છો.
લગભગ ગોદાવદર હતું હો.
હવે કંઈક નામ એમાં કોમેન્ટ આવી છે મારે, પણ આ શરૂ ફોન કેમ કાઢે, હું વિડીયો ચાલુ છે, ઉભા રહ્યો, લાવો તો. જો આગળ છે ને કોમેન્ટ આવી ને, એમાં એ બેને એમ કીધું કે દાદા કદાચ મારા સસરાને ઓળખતા હશે. એમાં નામ દીધું દેવજી કરશન અને બાલા કરશન કરશન એ તો ગુંદા શેરીમાં રહેતા એવું એવું કીધું તમારે કદાચ રહેતા એ સમયે એમ. ઓગણીસો એંસીની તમે વાત કરી હતી ને, એટલે એંસીમાં રહેતા હોય કદાચ આજુબાજુમાં કે ઓળખતા હોય તો ઓળખો છો?
હા, હમ એ બહુ યાદ નથી આવતું.
હે
અમે રે અમે એમ તો ખાન સાહેબના ડેલામાં જમતા.
હા,
એ પાછું એ નામ ભૂલાઈ ગયું. ખાન સાહેબના ડેલામાં એક પરિવાર હતો ને, એ લોકો બધા જમવાવાળા રાખતા ત્યારે.
હમ હમ બરાબર. આ નામ યાદ નથી આવતું ને?
આ નામ યાદ
ભોજાવદરના, ભોજાવદર ગામ કીધું, ભોજાવદરના છે, સવાણી છે બસ.
ખબર નહીં તો કઈ યાદ નથી.
હવે ઓગણીસો એંસીની વાત છે એટલે દાદાને યાદ નથી આવતી, બહુ જૂની વાત છે, પણ હશે કદાચ હારે એ સમયમાં, ઓગણીસો એંસીના દાયકાની વાત છે.
હા, ક્યાંક મળતા તો હોય, સમથી જ હોય એમ.
હા, ત્યારે આપણો અહીંયા આપણો સમાજ જ ઓછો હતો એટલે કનેક્ટમાં તો હોય, કારખાના ઓછા હોય, પણ હવે અત્યારે યાદ નથી, મતલબમાં કેમ કે વરસ થઈ ગયા ને, પિસ્તાળીસ વરસ થઈ ગયા એટલે હવે ક્યાંથી યાદ હોય.
હોય જ હોય જ, મળતા જ હોય બધા.
નેન્સી પાછી આજ કોમેન્ટ કરી, નેન્સી, નેન્સીની આ પ્રિન્સી, આજ તમે હવારમાં મને નેન્સી નેન્સી કરીને કરી નાખ્યું.
પ્રિન્સી. હા, ખૂબ
એણે પાછી આજ કોમેન્ટમાં લખ્યું પ્રિન્સી જગદીશભાઈ વેકરિયા. હવે તમે ઓળખી જાય ને
પ્રિન્સીને બહુ રમાડી છે, નાની હતી ને તઈ.
એમ ને?
કોણે?
ક્યાં?
ભૂલાઈ ગયો અમે
ભાભી ઈ છે ને ઓલા નો રહેતા ઓલા ભાઈ એના મકાનમાં, એના
જગદીશ કાકા.
પણ મેં તો મેં
મક
એની છોકરી
તો કાલ ને કાલ કહી દીધું તું જગદીશભાઈ દીકરી છે.
હે
તું નેન્સી નેન્સી કહેતા
પણ એ તમને નામ ક્યાંથી યાદ? નેન્સી નહીં, મેં તો પ્રિન્સેસ કાલ કીધું
મને તો
તું ઈ
હતું.
મેં
રહેતો
નહીં વેકરિયા કીધું ને એટલે મેં
જોયું વિડીયોમાં બસ નેન્સી બોલશો.
હા
કાલ ને કાલ કહી દીધું તું એના જ ઘરે એ છે જગદીશભાઈ દીકરી હોય.
બરાબર. આજે એના કોમેન્ટમાં એનું આખું નામ લખ્યું, પ્રિન્સી જગદીશભાઈ વેકરિયા.
હા બસ, તો એ આયા છે
એટલે હવે તમે ઓળખી ગયા ને કન્ફર્મ?
આ બાજુ રેવા આવે ને આવજે.
ટોકન બંગલોમાં રે,
હે
આ બાજુ આવે તે આવજે એમ. એ રહેશે મિની બજાર, મિની બજાર રહેશે.
હા, અહીંયા મોટા વરાછા નજીક જ રહે છે, મને ખબર છે. ક્યાં અમે બધા એના એ અહીંયા સુકન બંગલોઝમાં નથી રહેતા?
ટોકન બંગલો.
પપ્પા નહીં રે તો હા રહેશે ને મમ્મી નાના
હા રહેશે. તો તમે રમાડી નીચે હા રહેશે, તમે કવડા ગૌઢા છો તો.
એમ નાના એ નાની હતી ને પેલા નડા
એ એમ કે અમે બહુ રમાડી, એ છોકરી તો સસરા વહી ગઈ હોય.
અને મારા મમ્મી પાસે જુવાડ લાગે ને,
હે તો તમારી ઉંમર ઘણી હશે. હાલો નહીં,
સાઠ વર્ષ
બોળ જેવું લાગે.
બેસનના લાડુ અને મોહનથાળ. આ લાડુ તો ઈ જ છે ને, ઓલા મોહનથાળના ગોળ નથી કરી નાખ્યા ને? આ આપણા ફેવરેટ છે બેસનના લાડુ. આને શું કહેવાય?
વિહા લાગે.
લાહા લાડવા.
આ લાહા લાગે.
ઘીના નહીં, લાહા લાડવા.
હા,
અને મોહનથાળ, મોહનથાળમાં ઘીથી લથપતે છે હો, પણ મસ્ત. હે મારો મોહનથાળ તો નહીં ખવાય એવું લાગે
કેવાય નહીં, કોરો કોરો કરે ક્યારે ખાય?
બહુ. હે કોરો કરવો પડશે એને પહેલા તો.
એ જામે નહીં ને તો આવે.
હા.
નૈતિક, આજે છે ને એક ભાઈ હું કોમેન્ટ કરી ખબર, તમારે કે લખવું હોય તો લખી જો, નૈતિક
બેટા બેસી કરો જાય આવે જાય.
હું પલ્લી આવું એટલે ઘડીક થઈ જાય.
તમને હંડ્રેડ કે એટલે કે એક લાખ સબસ્ક્રાઈબર પોગાડી દે, આ સ્ક્રીનશોટ લઈ લેજો એમ એવી કોમેન્ટ કરી.
ખાવા
તો તું એવું શું કરે તો એક લાખ સબસ્ક્રાઈબર થઈ જાય?
બે જાઓ બે જાઓ બે જાઓ. હું
એકે ખાધું એમાં બધા નહીં.
એવું કરે હું તું પરાક્રમ હું કરે કઈ રીતે?
સબસ્ક્રાઈબર વધારી દે પૈસા દે
કોણે ખાધું?
અબુએ એકે ખાધું.
પૈસા દે એમ તો બધા વધે એમ નહીં કઈ કામ તારે એવા તારા કંઈક લક્ષણો એવા હોય કે એને લીધે વ્યૂ વધે, સબસ્ક્રાઈબ વધે. હું તારા એવા લક્ષણો છે? હે
બોલ
એટલે
એટલે તું હું એવું કરીએ કે તારે લીધે વ્યૂ વધે એમ?
બોલ
બધા એમ કહે કે નૈતિક મને જોવો બહુ ગમે. નૈતિકમાં એવું છે હું એમ?
ગયો હું ઘરે
હમ
તમે એટલે ખાવા બે જાઓ ને.
લાવેલા ખાઈ લો. હા અભી અહીંયા આટા મારે છે
હવે ખાઈ લીધું.
ખાઈ લીધું
તો અભીને ફોર્મમાં છે ફૂલમાં.
કે જાવ ને એલા ભાઈ તમે
એક દસમા વાળો કારીગર રજા પાડવાનો,
હું દસવાળો કારીગર એટલે
રજા પાડવાનો, રજા પાડવાનો હતો.
શું કામ
સીધું બોલે
ઈ કાંઈ નથી દાદા, કાલ તો એક દી જવાનું છે, પછી શુક્રવારથી રજા છે.
એને રજા જ છે ત્રણ દીની. એ કાલ જઈ આવશે.
તો એનાથી ભેગું થઈ જાય.
તને શું વાંધો છે? એ રજા પાડે તને શું?
એનથી ભેગું થઈ જાય, તારથી ને નૈતિક થી ભેગું નહીં થાય.
હે અકોણી,
આપણે સાનમુનું ઊભું થઈ જવાનું.
એ કોણી, મારો દીકરો રજા પાડે તો તને શું વાંધો છે?
મને વાંધો, મને વાંધો, હું
હે
અરે દાદા,
પાડે,
બધે કે નકોણી કહેવાય,
એટલે કઈ વાંધો નહીં. એમાં એને વાંધો શું આવે તારો તને?
હું પાડે, મને બળ
કોને ખબર?
હે
બળતરા
એ નહીં
તને પાડવા
થાય, મને બળતરા
વાંચે ને તો એ હારા માર્ક્સે પાસ થઈ જાય.
આપણે શું થાય?
આપણે વાસી તોય માંડ માંડ પાસ કરી.
વેદા નૈતિક બે કાલ રજા રાખજો.
મને બળતરા થાય.
બળતરા થાય.
હવે બે કાલ રજા રાખજો હો.
મને કેવી અત્યારે અફવા ફેલાવી ગયો.
હે?
મને કેવું લઈ ગયો.
હું
એ કાલે ચોકલેટ જોતી છે.
હમ
મેં કીધું હા, જન્માષ્ટમી સેલિબ્રેશન થવાનું છે.
હાલ હવે ખાવા.
મેં કીધું
કોણે કીધું?
શું છે? ચાલ.
ગાંઠિયાનું શાક.
એ બાપા, ગાંઠિયા શાક. એક તો આમનું પીળો પ્રકાશ લાઈટ નો એટલો માથે પડે ને, ગાંઠિયા શાક હોનું પડ્યું હોય એવું લાગે આમ તો વિડીયોમાં તો. આને ગમે એટલું ઘી ખાય ને કઈ વાંધો જ નહીં.
આ દૂધ બૂધ ગયો નહીં, કેમ બી આજે આવી ગયું.
અને એન પપ્પાએ નખ
શું કીધું?
અરે બંધ કરો ને, પડી નથી લે.
કાપા
એ મજા આવે.
નખ નખ કાપવા છે ને, કીધું કે લાય તો કપડું પાથરવાનું, તો ટોપી હાથમાં આપે. તમે પહેરો એ ટોપી આપે, એમાં નાખે. એલા એ તો
ઈ વાત જ નથી.
એ કંઈક બીજું
શું હતી વાત? કે કે તો કે શું હતું
બંધ કરો ને.
કે કયું કહી દે કે તો
એને કહી દે, હાલ કહી દે.
તમારું પાતળું ઢીંગા હતું પપ્પાને ઈ લાગ્યું આ કપડું લાગ્યું એટલે કહું છું લેવામાં લેવામાં.
ઠીક.
પાટલું જ છે.
ના, હા ભાઈ, હા, અહીંયા છે ભાઈ, રેડી.
તમારો જ ફોન આવ્યો છે. દાદા દાદાના વાળ વળી ગયો.
કઈ ખબર પડે છે નખરા કરવાના ક્યાં લાગે?
આગળ ને આગળ આવશે, આવશે.
ગાંડો, અડધો
આગળ કઈ તો આગળ,
અહીંથી
ગાંડો
પાછળથી વાળા આગળ કઈ
આગળ ને
છે.
તો.
પાછળ.
તો તો અહીંયા ને નેણના વાળ આવી જાય.
અહીંથી આમ કહે છે એટલે આવે.
કાયમ મને માપે.
પણ પડદો નડે.
હું તમારથી મોટો થઈ ગયો, પણ હજી તમે થાવ મોટા.
આવ્યો હો ભાઈ, આવ્યો.
મોટો તું બહુ થયો છો, પણ એમાં એ લોકો કઈ આવ્યું નથી.
તો એ હું
પપ્પા, કેમેરો આમ કરો ને પાછળ તમારી આમ.
એના મેમને મોકલજો.
હમ?
હમ
એના મેમને આવડો વિડીયો મોકલજો.
આવડો
એ ભગતસિંહ, વાય વાય ભગતસિંહ ઊભો તો બોલો કેવો સમજા કોણ કોને
સેલ્ફ સેલ્ફ ટેસ્ટ આપી છે ને, આ બસથી લખેલું છે જવાબ ને આ બસથી બેઠું મારે બધું. પાછી મને કે લેતો આ ચેક કરતો, એ કઈ વર્ડ ખોટા નથી લખ્યા. મેં કીધું જોઈ દે એટલે કેમ મારે.
તો એ ખોટા લખે જોઈ એટલે કે તો એ ખોટા લખે ટીલી. હવે
એને છે ને
હે?
હા
દાદા દાદાએ પૂછ્યું,
હા, આ હું બોલવા દે નકર આગળ
દાદાએ પૂછ્યું ઉધરસ ને ઇંગ્લિશમાં શું કહેવાય એમ.
અને વેતન હમ
ગૂગલમાં ઓલી આસ્કી દબાવી અને એમ કર્યું.
એટલે મેં કીધું કંઈક તો બોલશે ને.
હું ગૂગલ કીધું,
કફ કહેવાય, કફ.
બોલો ગૂગલ ને ઉ કરીને ઉધરસ
અરે કફ કહેવાય, કફ.
એનો એનો જવાબ મંગાવ્યો એમ.
કપ કહેવાય.
C O F G H.
એ ભગવાન, એક થી ચડ્યા હતા એક છે.
ઓલો કેતનનો છોકરો નો કેતો એમ કર્યું કે આ ઓલો ભાણો જોતો હોય એ બીજું જોતો હોય અને પોતાને એ જોવું હોય
હા,
આ બતાવો.
કે ઓલા નામ હું,
મંત્ર જોવે એ બતાવો યુટ્યુબમાં એમ કે.
હા, મંત્ર જોવે એ બતાવો આમ ફોન નાખીને.
ટાઈમ થયો છે નવ વાગ્યાના પાંચ મિનિટ અને અભિભાઈ ભણેશ્વરી વિદ્યાર્થીઓ શું કહેવાય નથી કે હોય. હા, હું
ભગવાનને યાદ કરું છું, પ્રમની પરીક્ષા છે, પાસ કરી દીધી.
આપણે આ કઈ નહીં કરવાનું, આપણે એ કરવાનું કે ભગવાન
કરવું તો જોઈએ હે ભાઈ, આવું કરવું જોઈએ.
હું ઈસ કરતો હતો ક્યાં
બોલો, એ કદી ભગવાનને યાદ ન કરે, ખાલી લેખા કરે, વાંચા કરે ને આપણે ટાણા ભગવાનને યાદ આપણે ઉપર નહીં,
ભગવાન ઉપર ફૂલ ભરોસો ભાઈ, ગમે તે થવું હોય થઈ જાય,
આપણે ઉપર નહીં હોય ને જરાક નહીં.
જરા કે
તો આગળ ઓલી સ્ટોરી કહેતો હતી તો કે મને ઓલી સાયકલ વાળી, આગળ અભી નવી સાયકલ લીધી તો કે હું છું હે
નહીં. ફોટો બતાવો પડે, ફોટો બતાવવો પડે.
ફોટો થાય તને પછી બતાવે, પેલા હું છું કે
હું છું
ઓલું નવી સાયકલ અભી લીધી હતી. અહીંયા સ્ટોરી કે નહીં હું આમાં હાલતો થશે.
હું કહું પણ
હું છું તો નવી સાયકલ લીધી હતી, હું છું તું?
એ નવી સાયકલ લઈને આવ્યો ને તો તઈ હું હું રિક્ષામાં ગયો તો કે
હા, તારી પાસે પહેલા સાયકલ આવી ગઈ નહીં, તે પછી લીધી હતી.
હું સાયકલમાં ગયો હતો, હું જૂની સાયકલમાં ગયો હતો. એ નવી સાયકલ લઈને આવ્યો ટ્યુશનમાં આવીને મને કે નવી સાયકલ લીધી.
હા
મેં કીધું તો સાહેબ એક આટો લેવો છે. સર મને એક્સપ્લેન કરતા હતા એટલે ભણાવતા હતા, ભણાવતો ભણાવતો ઊભો થાય ને પેલા સાયકલ જોવા ગયો.
હમ સર ભણાવતા હતા તો એમનું
હા, પૂછ્યા વિનાનું. મને શું ખબર કે આ કે આવું બધું થાય, મારશે મને. ત્યાં તો
એમને સર ભણાવતા હોય અને તો ક્લાસમાં ઊભો થઈને સાહેબ પૂછ્યા વગરનો
અરે પહેલી વહેલી સાયકલ આવી હતી ને એવી ઓલી, બાકી તો કેરિયર વાળી જ હતી બધી.
ભાઈ તો ભાઈ તો ભાઈ
સરને પૂછવાનું નહીં કે હું સાયકલ જોવા જાઉં.
હરખ હરખ જ એટલો
ઓલા ખાનામાં ગયો.
હે
આને આને કે ત્યાં ગેટ ત્યાં દરવાજા કીધું લાય તો સાવી એક આટો મારવો. સર અંદર બોલો પેલા તો બે હોય ઝાટકીને લાકડી નાખી. પછી હજી મેં કીધું હવે મારી લીધો, હવે તો એક આટો મારી આવવા દો એમ. પાછી બે નાખ્યું
કોને?
મને.
અભીની સાયકલ જોવા હાટું શરૂ ક્લાસ ઊભો થઈને બહાર વયો ગયો તો સરે બોલાવીને બે નાખી આમ. એ કે પછી નાખીને એટલે મેં કીધું હવે માર લીધો, હવે સાયકલ જોવા જવા ગયો, પાછી બે નાખી.